Surat શહેરની સૌથી પ્રખ્યાત અને સૌથી ફેમસ કળશ ફાઉન્ડેશન દ્વારા મહુવા તાલુકાના રાણત ગામે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના તમામ ધોરણ 9, 10, 11 અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને મોટી નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું. 1500 જેટલી મોટી નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું. આચાર્ય શ્રી દ્વારા વિદ્યાર્થીઓને નોટબુકની જરૂરિયાત અંગે કળશ ફાઉન્ડેશનની ટીમને જાણ કરાતા શાળાના તમામ વિદ્યાર્થીઓની મોટી જરૂરી નોટબુકોનું શાળાને જઈ કળશ ફાઉન્ડેશનની ટીમ દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. કળશ ફાઉન્ડેશનના બાળકોના અને સાથે સમાજના વિકાસ માટે સાક્ષરતાને પ્રાધાન્ય આપે છે અને એ માટે જરૂરિયાતમંદ તમામ બાળકોને ભણતર માટેની જરૂરી નોટબુક, school બેગ તથા અન્ય વસ્તુઓનું વિતરણ દર વર્ષે કરતા આવ્યા છે. જે અંતર્ગત તારીખ 17/6/2025ના રોજ જૂન મહિનામાં કળશ ફાઉન્ડેશનની ટીમ દ્વારા ડૉક્ટર જાગૃતિબેન દેસાઈ, મિતાબેન નાયક અને નીલમબેન નાયક, વિનીબેન જૈન, મુક્તાબેન નાયક, દીપ્તિબેન દેસાઈ, યોગિનીબેન દેસાઈ, જાગૃતિબેન દેસાઈ દ્વારા રૂબરૂ જઈને ટીમ વતી શાળામાં આચાર્યને મળીને વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.